મારું નામ મુકેશ પટેલ છે અને મને ધંધામાં મારું બાપુનગરમાં લાડલી સાડી શોરૂમ, સાડીનો બિઝનેસ છે. અહીંયા હું 2 મહિના માટે આવું છું, બાકીના 10 મહિના કેનેડા રહું છું. તો મારું વેટ 85 કિલો છે, લગભગ 98થી હતું અને એને વેટ લોસ કરવા માટે મેં દુનિયાભરના અખતરા કર્યા. પહેલો અખતરો 2001માં કર્યો દવાઓથી વેટ લોસ કરવાનો, અને 84માંથી 77 થયું તો લોકો મને કહેવા માંડ્યા બધાએ, મારા એમ્પ્લોઈઝ કે મારા કસ્ટમર કે મારા ઘરના કે સગાઓ, કે ભાઈ આને કોઈ બીમારી થઈ છે કે શેઠ કોઈ બીમાર છે કે તકલીફ શું છે આને? પાછું મેં એને, કેમ કે આંખો ઊંડી ઉતરી ગઈ હોય, કુંડાળા પડી ગયો હોય આંખમાં, મોઢા પર કરટલી થઈ ગયું હોય, મોઢું કાળું મેચ થઈ ગયું હોય, હાથ પગ દોયડી જેવા લાગતા હોય, પેટ તો પાછું ગાગર જેવું હતું જ. વળી 77માં આવ્યું એટલે મેં પાછું બંધ કરી નાખ્યું, પાછું રેગ્યુલર 84 થઈ ગયું મારું. એના પાછા 2 વર્ષ પછી મેં આ યોગા, એક્સરસાઇઝ, જીમ, ચાલ રોજનું 10, હું 9-9 કિલોમીટર ચાલતો નહીં, જોગિંગ કરતો ચાલુ ત્યાં 9 કિલોમીટર નોનસ્ટોપ, એક સેકન્ડે ઊભો ના રહું. એવું એ મેં 6 મહિના કર્યું, 12 મહિના કર્યું, પણ એમાંય કોઈ રિઝલ્ટ નહીં મળ્યું. વેટ લોસ તો ઠીક છે, પણ કોઈ પ્રોપર મારી ઈચ્છા હતી એ પ્રમાણનું રિઝલ્ટ ના, ઓછું કરી કરીને પાછું 77 પહોંચે અને વળી પાછું શરીર ન ગમે એવું થઈ જાય એટલે પાછું બંધ કરી દીધું. એના પછી આ યોગા અને પ્રાણાયામને આ બધું ચાલુ કર્યું અને સવારની પેલી એક્સરસાઇઝ ચાલુ કરી. સવારે 6થી બપોરે 11 વાગ્યા સુધીની. શરીર આખું નેચવી નાખતો, તોડી નાખતો, છતાં પણ એમાંય મારી જે અપેક્ષા હતી પેટ ગાગરનું ગાગર રહેતું અને હાથ પગ દોડીને મોઢું આમ ગમે ને એવું બધા થઈ જતું. વળી પાછું બંધ કરી દેતો ઠેર ને ઠેર. એક મહિના પહેલાં એક્ઝેક્ટ મારા વેવાઈના ત્યાં ગયો, બાબુલાલ સાયન ત્યાં સેટેલાઇટ, એમના ત્યાં જીવશક્તિ કઈ છે જગાએ ચોપડી પડી હતી અને બાજુમાં નવી ભોજન પ્રથાની બ્લુ કલરની ચોપડી પડી હતી. મેં કીધું આ છે શું? બાબુ દાદાએ મને થોડું સમજાવ્યું અને મને રસ પડ્યો એટલે એમને થોડું વિસ્તૃતમાં સમજાયું. પછી એને એમની બેબીને મોકલી કે જ્યાં આટલું લઈ આય, તો 600-700 રૂપિયામાં એનું પેલું એનીમાં લેવાનું, પેલું ગરણી અને આ ચોપડીઓ 100 સાહિત્ય બધું મને આપ્યું. મને બહુ વાંચવામાં રસ, મેં રાતે સવાર સુધી જાગીમાં જીવશક્તિ અને ભોજન પ્રથા બે ચોપડી રાતે વાંચી નાખી. સવારમાં જ એનીમાં સવારમાં લઈ લીધો પહેલાં જ દાડે, બરાબર. અને રાત્રે 10 વાગે પાણી પીધું હતું, બંધ કરી દીધું. સવારમાં પહેલાં દાડે 12 વાગે પાણી જ્યુસ પીધો.
પછી નેક્સ્ટ ધીમે ધીમે 2 વાગે જ્યુસ ચાલુ કર્યો. એના પછી કાચું કચુંબર હું લગભગ 4 વાગ્યાની આસપાસ ઘરે નીકળું ગાડીમાં તો 5 વાગે ચાલુ કરતો, ત્યાંથી દુકાનેથી નીકળું એટલે ગાડીમાં એ ટામેટાં હોય કે કાકડી હોય કે ગાજર, ઘેર જાઉં ત્યાં સુધી ખાતો, ટેટા જેવો થઈ જતો. રાત્રે ઘરે જઈને ક્વોન્ટિટી સબ્જી 9-1 વાગે અને 25% બાજરીનો રોટલો કે રોટલી કે આવું લઈ લેતો. પણ એટલામાં રિઝલ્ટ જબરજસ્ત મળ્યું મને. અને 85 84 સમથિંગ વજન હતું, આજે 71 સમથિંગ છે, કંઈક 71 કિલોની આસપાસ. એટલે આનાથી ફાયદો તો વેટ લોસ તો મને સાઈડ ઇફેક્ટ છે આની એક મહિનામાં.
કેટલા ટાઈમમાં થયું?
પણ મારા મત પ્રમાણે વેટ લોસ આની સાઈડ ઇફેક્ટ થઈ. મેઇન બેનિફિટ મને એ થયો કે હું ચાલું ને અત્યારે 5 કિલોમીટર તો સ્પીડમાં ઘટાડો નથી કરતો અને કોઈ શરીરને સહેજે ઝંઝનાટી કે થાક જેવું લાગતું નથી. એ સિવાય સવારમાં જે 6 વાગે મને જે આંખ ઉપર, મોઢા ઉપર, અત્યારે હું કોઈ કેમિકલ વાપરતો, શેમ્પૂ આ કોઈ XYZ મોઢા પર હાથ ઉપર લગાવવાનું, પણ 6 વાગે જે મને સવારમાં આંખ ઉપર, મોઢા ઉપર જે સ્ટેમિના હોય છે ને, એ રાત્રે 10 વાગે same to same as it is હોય છે. નથી મારું શરીર માગતું કે તું મને ખાવા આપ કે તું મને પાણી આપ, છતાં પણ સેમ સ્ટેમિના સવારમાં 6થી રાત્રે 10 વાગ્યા સુધી હોય છે. એટલે વેઇટ લોસ તો થયું જ, ઘણું બધું થયું કહેવાય. 84માંથી 71 સમથિંગ એટલે ઘણું કહેવાય. પણ શરીરની અંદર જે પણ મને આમ જ્યાં જ્યાં તકલીફ તો કોઈ હતી જ નહીં, પણ અંદરથી જે આમ કહેવાય ને આમ ચાર્જિંગ કર્યું હોય ને જબરજસ્ત 100%, એવું અંદરથી જબરજસ્ત સ્ટેમિના આવી ગયો છે. બીજું કે મને પોઝિટિવ કહેવાય, પહેલાં નેગેટિવ થોટ આવતા, અત્યારે આખો દિવસ મને ઓનલી પોઝિટિવ જ વિચારો આવે છે, પોઝિટિવ થોટ આવે છે, ધાર્મિક વિચારો આવે છે. મંદિર સવારમાં પૂજા કરું કે પહેલાં આળસ આવતી, ઓછું કરતો, અત્યારે આમ પૂજા કે હા ના એમાં રસ પણ વધારે લાગે છે. બિઝનેસ કરવામાં 92માં મને જે કોટો હતો ને સ્ટાર્ટિંગમાં, એ 2015-16માં તો લાસ્ટ સ્ટેપમાં આવી ગયો હતો. અને આ વખતે ચાલુ કર્યા પછી તો પાછું ઓરિજિનલ 1992નો કોટો મારો ચાલુ થઈ ગયો, જે 1992માં મારો સ્ટેમિના હતો ને કામ કરવાનો, અને એ જ સ્ટાઇલથી પાછું ચાલુ પણ થઈ ગયો. એટલે અંદરથી જબરજસ્ત આમ કંઈક જે પણ શક્તિ આવતી હોય.